ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સન્માનીય પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડાની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં આગામી તારીખ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈ અને પૂરો જાન્યુઆરી મહિનો દરેક વોર્ડમાં, દરેક તાલુકામાં કોંગ્રેસ આપકે દ્વાર કાર્યક્રમ અંતર્ગત અમે વોર્ડ વાઇઝ લોકસંપર્ક આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ સંપર્ક દરમિયાન સ્થાનિક લોકોના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો સાંભળવાના છે. લોકોને જે રસ્તા પાણીની સમસ્યાઓ હોય, આ સમસ્યાઓ અમારે લોકો પાસે જઈ અને સાંભળવાની છે. ઉપરાંત એક જનમંચનો દરેક વોર્ડમાં અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેના જનમંચમાં સ્થાનિક લોકોને અમારે સાંભળવાના, સ્થાનિક લોકોની પીડા શું છે, રાજ્ય લેવલના પ્રશ્નો હોય તો વિધાનસભા લેવલે પણ રજૂઆત કરવાની છે. સ્થાનિક લેવલે જુનાગઢ કોર્પોરેશન લેવલના પ્રશ્નો હોય તો અમારા વિપક્ષ નેતા લલિતભાઈ પરસાણા જનરલ બોર્ડમાં પ્રશ્નો ઉઠાવે અને આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ અર્થે અમે આવતીકાલથી જન સંપર્ક યાત્રા પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઉપરાંત જન આક્રોશ પદયાત્રા દરેક વોર્ડમાં રોજના એક વોર્ડ રોજની એક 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 વોર્ડમાં આખો દિવસ અમે પદયાત્રા કરી અને લોકોની સમસ્યાઓ જાણશું. ઉપરાંત જે જુનાગઢ મહાનગરપાલિકાનો જે ગેરવહીવટ છે, ગેરકાયદેસર જે ડિમોલેશન કરે છે, ગરીબોના મકાનો તોડી પાડવામાં આવે છે, જે શાસનમાં બેઠા છે એવા ઘણા બિલ્ડરોએ કે જે ગેરકાયદેસર બાંધકામો કરી કાઢવાના ઓકળા પણ દબાવી દીધા, એના બાંધકામો તોડવામાં નથી આવતા. એના બદલે જે ગરીબોનો આશરો છે એને કોઈ પણ જાતની નોટિસ, પૂર્વ નોટિસ આપ્યા વગર આ ગરીબોને મકાન વિહોણા કરવામાં આવે છે, એના વિરુદ્ધ પણ અમે અભિયાન ચલાવવા જઈ રહ્યા છીએ. ઉપરાંત શહેરનો વર્ષો જૂનો માથાના દુખાવા સમાન જે રેલવે ફાટકનો પ્રશ્ન છે, એ ફાટકના પ્રશ્નના નિરાકરણ માટે એક જન આંદોલન અમે છેડી રહ્યા છીએ. ફાટકલેસ જુનાગઢના બેનર હેઠળ લોકોને, બહોળા સમુદાયને આ અભિયાનમાં અમે જોડવા માટે સહી ઝુંબેશ પણ અમે આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલે આ આવતીકાલથી બે તારીખથી લઈ અને સોળ કે સત્તર તારીખ સુધી લગભગ અમારા પંદર વોર્ડ કવર થઈ જશે. પછી જન આક્રોશ પદયાત્રા પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
જુનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.